તારા થકી હું નથી થાકી ગઈ, પણ ઓના થકી થાકી ગઈ.
હાલો ચાલો.
વાતે વાતે ગાયરું, ગાયરું, વાતે વાતે ગાયરું.
તો જાઓ, જવા દ્યો, જાઓ.
હા, બસ.
પાછા એ આવતા જ નહીં કોઈ દી હો.
હા, કોઈ પણ ભરું કઈ ના આવું.
હું જોવાય નહીં આવું, કઈ નહીં આવું. જાઓ, જવા દ્યો, જાઓ.
હા, તમારા
સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા વૃદ્ધા શોભનાબેન ફળદુએ પોતાના કળિયુગી પુત્ર અને પુત્રવધુ શિલ્પાના અસહ્ય ત્રાસથી કંટાળીને અંતે હ્યુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેન સાવલિયાનો સંપર્ક કર્યો છે. પુત્રવધુ દ્વારા સાસુને ગાળો આપી અપમાનિત કરવામાં આવતા હતા અને જમવામાં માત્ર 3 રોટલી આપી માનસિક રીતે હેરાન કરવામાં આવતા હતા. જ્યારે અમરોલી પોલીસ અને વૃદ્ધાશ્રમના સંચાલકો વૃદ્ધાને લેવા માટે ઘરે પહોંચ્યા ત્યારે પણ પોલીસની હાજરીમાં જ પુત્રવધુ અને પૌત્રીએ અપમાનજનક ભાષાનો પ્રયોગ કર્યો હતો, જે ઘરની ગંભીર સ્થિતિની સાક્ષી પૂરે છે. પુત્રએ પણ પોતાની માતાને ટેકો આપવાને બદલે "જવાદો જાઓ, પાછા આવતા નહીં" કહીને ઘરની બહાર કાઢી મૂક્યા હતા. હાલ સમાજ સેવક ચેતનાબેન દ્વારા વૃદ્ધાને સુરક્ષિત રીતે સદભાવના વૃદ્ધાશ્રમમાં આશ્રય આપવામાં આવી રહ્યો છે.
છૂટા. હે ને સાહેબ?
હા, એને આવવા દે.
હા, રાડો નાખીથી કોઈ મતલબ નથી.
ના, મારે આ 1થી 1000 મારે આવવું જ છે બેન. હા, મારે આવવું જ છે, સમજ્યા? મારે શાંતિનો રોટલો ખાવો છે અટાણે.
કાંઈ વાંધો નહીં, તમારા કપડાં તમારું જે કઈ હોય એ લઈ લ્યો.
હાલો.
ભાઈને આવવા દો પેલા, ભાઈને આવવા દો, તમારા દીકરાને આવવા દો.
આ ભાઈ છોકરાને આવવા દ્યો તમારા.
એ તું તો વાઘરણ છો, વાઘરણ તું આવી હતી પછી મારા ઘરનું
એ પણ શાંતિથી જાઓ, ખોટી બે તમારી કરવામાં જાવું હોય તો તમારો રસ્તો ખુલ્લો જ છે, જાઓ.
વાઘરણ, તું વાઘરણ આવી હતી પછી મારું ઘર વાઘરા જેવું કરી નાખ્યું. આમાં શું મેં કરી નાખ્યું બેન?
એટલે પેલા એ આવ્યા હતા, તમે આવ્યા હતા ઘરમાં?
અરે વાંથી હું આવી ને એટલે બેનને કહું, 3 વાર તો હું નોખી રહી મોટાના મકાનમાં બેનને કહું, ગોકુલધામમાં છે મકાન મોટાનું. તોય હું મારા છોકરાને ના પાડતી હતી. મારા છોકરાને કહું મારે નથી આવવું બટા, તું મને એક ટાણું ટિફિન મૂકી જાય,
હું કામ ન આવતા હોય? આપણે લખણે ન આવતા હોય.
બે એક એક ટિફિન મૂકી જાય એટલે હું બે ટાણા રોડી લઈશ ને તું સીધ તો અબૂસ લઈ આવીશ. હું કહું મારાથી બનતું નથી એટલે મેં એને વાત કરી.
કાંઈ વાંધો નહીં, હવે આવો ત્યાં શાંતિથી રહેજો. એ છૂટા તમે છૂટા.
ખાવા જોઈએ કાંઈ કોઈ તો કે ખાવા જોઈએ, ત્રણ ત્રણ માણસનું તું ખાઈ જાશો. કોઈથી મને બહાર નથી કીધી, હુકારે તુકારે હો ચાલુ.
હા, અમે
તમને કોણીએ કીધું? તમે કઈથી, કોણીએ ફોન કર્યો તમને?
કોઈએ ફોન નથી કર્યો, હું મારી જાતેથી જ કઈ આવી.
કોણ ક્યાં કઈ આવ્યા તમે જાતે?
એ વૃદ્ધાશ્રમમાં, વરાછા છે ને વૃદ્ધાશ્રમમાં ન્યા રિક્ષા મારે આ એક જે નથી લેવું હવે,
તો તમને અહીં શું વાંધો હે?
હેલો,
કો વાતની એક જ વાત. તારા થકી હું નથી થાકી ગઈ, પણ ઓના થકી થાકી ગઈ.
હાલો ચાલો.
વાતે વાતે ગાયરું, ગાયરું, વાતે વાતે ગાયરું.
તો જાઓ, જવા દ્યો, જાઓ.
હા, બસ.
પાછા એ આવતા જ નહીં કોઈ દી હો.
હા, કોઈ પણ ભરું કઈ ના આવું.
હું જોવાય નહીં આવું, કઈ નહીં આવું. જાઓ, જવા દ્યો, જાઓ.
હા, તમારા તમે આવતા નહીં કોઈ.
હા, જાઓ, વહી જાઓ, જાઓ, વહી જાઓ.
હા.
હા, તમારા કપડા બપડા જે કઈ લેવાનું હોય.
ના, પણ એમને.